તો જય સિયારામ ખેડૂત મિત્રો, ફાઇનલી હું હવે આ વિડીયો ઉપર મૂકું જ છું યુટ્યુબ ઉપર, અને પ્લીઝ આ એન્ડ સુધી જોજો, તમને કેટલું નેગેટિવ અને કેટલું પોઝિટિવ જોવા મળે છે માહિતી આલવાના વિશે. ઓકે, હું એવું કોઈ પણ ખેડૂત મિત્રને નહીં કહેતો કે મારી સાઈડ લો. ઓકે, તમને અગર વિડીયોની અંદર નેગેટિવ લાગે તો નેગેટિવ કમેન્ટ લખજો અને પોઝિટિવ લાગે ખબર પડી ગઈ, મતલબ ખબર પડી ગઈ ના સાચી આમને સલાહ લી, આમને જે કીધું એટલા જ ભાવમાં લીમડી જાય છે અને બધું જોજો, તે તમે મને પોઝિટિવ લખજો. ઓકે ખેડૂત મિત્ર, અને અગર ના ખબર પડતી હોય વિડીયો જોઈને તે પ્લીઝ જય સિયારામનો કમેન્ટ લખજો, હું આખી વિડીયો એક્સપોઝ કરી દઈશ. ઓકે, જે જે છે શું ખોટું છે અને શું સાચું છે બધું સમજવા પડી જશે. ઓકે ખેડૂત મિત્ર,
રામ ખેડૂત મિત્ર, બધાને ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે આવ્યા છે આપણા ખેડૂત મિત્ર, સુરતથી આવ્યા છે, એ પણ બીજી વાર લીમડી જોવા છે, બીજા નવા ખેડૂત મિત્ર થયા છે. આવો ચલો, સૌથી પહેલાં આપણે ખેડૂત મિત્રને બે હજાર એકની લીમડી બતાડીએ, જૂની લીમડી. ફાઇનલી આપણી ગાડી આવી ગઈ સુરતથી. <laughs> ચાલો જઈએ પહેલાં લીમડી જોવા. ખેડૂત ભાગ્યાના ત્યાંથી.
મગજ નહીં લે,
અરે બોલાવો તો ખરા,
નહીં બોલાવો નહીં,
કે છે ખેતી ના કરશો લીમડીની, દોઢસો રૂપિયા સો રૂપિયા મણ કપાય.
મગજ નહીં લે, એને મગજ નહીં, એમ જો કશી વાત નહીં કરવાની.
હા આપણે અરે એમની જોડે કોઈ વાત બી નહીં કર્યા. અમે ઊભા હતા શાંતિથી, વરસાદ પડતો હતો તે સાઈડમાં અમે ગયા, ત્યાં ઊભા રહેલા, તે અમને પૂછ્યા શું જોવા, લીમડી જોવા આવ્યા?
હમ હા, તે એમાં શું કેમ છે?
તે કીધું હા લીમડી જોવા આવ્યા.
કેમ છો?
કયા ગામથી આયા?
અમે સુરતથી આવીએ.
ના હોય,
જી.
સુરત છે કેમ? એટલે મારે ચોવીસ વર્ષ થયા.
અચ્છા, ના એટલે જ જોવા માટે આવ્યા.
હમ અત્યારે આમના ભાગ્ય જે તમને બોલતા હતા, શું સાચું કહેજો, શું બોલતા હતા?
સાચું વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો ને એટલે આ કચરું બધું કાઢવાનું.
હા હા, નહીં એમ કહેતા હતા કે નહીં લગાવતા, માલ લેવા કોઈ આવતું નથી એમ.
ના ના ના,
એ મેં કીધું ઠીક છે, કઈ નહીં.
ચોવીસ ચોવીસ વર્ષ વર્ષના ચાર ફાલ વર્ષના તો ફાલ ઘટાડ્યા, બરાબર? તો એ બરોબર માલ કયો ઊભો રહ્યો એ કહેતું હોય લેતા પપ્પાનો હોય
હમ
હમ
ના તો પેલા બહેનો આવ્યો.
તમારું જશે હવે.
બોલો,
ચોવીસ વર્ષ છે.
મારે ચોવીસ વર્ષ થયા. આ વીઘું એક એ થાંભલા વાળું છે ને એક વીઘું,
અને પ્રકાશ
એ પહેલાંનું લાગે, આની પહેલાંનું પેલું લાગે.
ના એ બે વીઘા હાથે જ રોપેલું.
હમ.
ચોવીસ વર્ષ બે હજાર એકમાં રોપેલું. બીજા બે વીઘા એ બે હજાર બે બે હજારમાં રોપેલું. આ બેમાં રોપેલું, પેલું બે હજાર એકમાં રોપેલું. બીજા બે વીઘા છે મારા.
કેટલું થાય વીઘે?
હે,
દર કટિંગ કેટલું થાય?
મારે ફેરે હજાર મણ થાય ચાર વીઘામાં. ફેરે હજાર મણ હો, એક કટિંગ
હમ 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 હમ.
એટલે વીઘે અઢીસો કિલો.
એક કટિંગ ચાર વીઘા હજાર મણ થાય.
હમ.
બરાબર છે.
મારે પણ આટલો હજ્જડ બહુ, આ મન કોઈ બતાવેલી નહીં, ખેતી મેં જાતે ઊભી કરેલી.
પહેલું કટિંગ મેં બે વીઘામાં આઠસો મણ કાઢ્યું હતું. એક વર્ષે કટિંગ આવ્યું હતું, આઠસો મણ આવ્યું હતું.
હમ
શું ભાવ હતો?
તે વખતે ભાવ નહોતો, ચાલીસ રૂપિયા મણ હતો બે હજાર એકમાં.
બે હજાર એકની વાત ચાલે છે.
એકનું એકનું જ પૂછવું, અત્યારે શું ભાવ છે?
અત્યારે તો ચારસોથી પાંચસો રૂપિયા છે. લો
ના.
ના,
સિગરેટ
ચારસોથી પાંચસો.
બટ હું તમને અગર રોપાઈશ ને બસો રૂપિયા ભાવ મનથી જ માર્કેટ ભાવ જે ચાલતો હશે એ આપણે હાલ દઈએ છે. ખેડૂત મિત્રને ખાલી નીચેનો જ ભાવ કહું છું, સ્ટનનો ભાવ. એમને અગર લાગે સારું, ઈચ્છા લાગે તો રોપે,
રોપી રોપી ખરી?
ના ના,
ના, રોપી નથી હજી.
બાકી અગર ચારસો પાંચસો રૂપિયા મનથી અગર રોપશો તો.
કયા વિસ્તારમાં રોપવાની એમ? સુરતમાં?
નવાપુર
નવાપુર
ખબર? નવાપુર,
હું નામ સાંભળેલું વેરાનું.
વ્યારા.
વ્યારા પૈકી
તમારે તમારે પેલી એ ના છે શેરડી, કાળી જમીન નહીં બહુ પાણી ભરાય.
શેરડી થાય, શેરડી થાય, પાણી ફૂલ.
પહેલી વાર પાણી ભરાવું ના જોઈએ.
એ તો થઈ જાય ને પારિયા, એનો તો કંઈ વાંધો નહીં, એ તો થઈ જાય.
નહીં, પાણી તો ભરાય નહીં.
એવું પાણી ના ભરાય, એ રસ્તો નીકળી જાય, એનો એનો રસ્તો છે.
પાડીએ તો
આ રોપીએ ને બિયારણ દબાવીએ ને જમીનમાં, એટલે પાટલા છે ને શેરડીના પાડા છે ને એટલે અધ્ધર એવા પાડવાના, તો
શેરડીવાળા.
પાળા કરવા પડે.
બિયારણ છે ને ધોવાય નહીં અને બિયારણ કોવાઈ ના જાય, પાણી ઉપર આવે છે.
અત્યારે સુરતવાળો એક વિડીયો બતાવ્યો ને, કેવો મોટો પારો હતો, વચ્ચે ચાર ફૂટની જગ્યાથી, એવું કહેવા માંગે છે.
હમ બરાબર.
એની પારાની ઉપર એકદમ વચ્ચે વચ્ચે મૂકવાનું હોય છે. ચાલો આગળ બીજી ખેતી બતાવી દઉં. કંઈ પૂછવું એ દવા પાણી ખાતરનું કંઈ?
બોલો ને પૂછો.
કેટલો ખર્ચો આમ વર્ષનો કાપલો એ પ્રમાણે? દવા પાણી બીજું કંઈ બીમારી ખરી આમાં?
બીમારી તો રોગ આવે, દવા મારવાની.
કોકણ.
એક કે છપ્પન દવા હું મારું છું.
હમ
પાંચસો ગ્રામ લાવું બે વીઘામ, એ પંદર પંપ થાય મારે, પંદર પારીઓ છે.
એટલે એકે છપ્પન કોકણવાળું, કોકણનું છે શું?
હે ના, પોઈઝન દવા આવે એવી ઈયરની આવે,
પેલી ઈયરની ઈયરની
ઈયરની છે? આમાં ઈયર થાય?
ઈયરની
હા, ઈયર ખાય, ઈયર પડે ને.
બ્લેક ઈયર થાય.
આ મેં તમને અત્યારે એ જ બતાવ્યું, આવી રહ્યું ઈયળનું.
હમ
આ આ બીજા કોઈ કંઈ પેલું કોઈ જનાવર આવે કે વાંદરા કે એવું કંઈ, મતલબ એવું કોઈ કંઈ અહીંયા આપણે ખરું?
ગાય, ભેંસ, બકરી, ઊંટ, ગાય કોઈ માણસ સિવાય ખાય નહીં.
માણસ સિવાય કોઈ ના ખાય. આ
ભૂંડ રોજ પડે ને મારા ખેતરમાં રોજ, એ પછી બીજી વાર ના પડે,
હમ
આ ગોદા વાગે ને નીચેના લાકડા.
છોડાઈ જાય. આ તો ગોદા છે નીચે જમીન ઉપર, એ ગોદા છે ને બહુ ગોદા છે આ બધી જમીનમાં.
હમ હા, બરાબર.
રોજ ખરા અહીં રોજડા ખરા?
હમ આવે કોક આવી જાય તો આ વિસ્તારમાં ને બીજો વિસ્તાર મારો છે એમાં આવી જાય, પણ આવું એ ખેતરમાં નહીં આવતો. કેમ કે ખેતર આવી ગયેલા પછી નહીં આવતા એ લોકો.
ફૂલ પાણી બનાવી અને આ રોપેલા છોડ છે.
હા, આ ફેરના જ લઈ ગયા છે ને આ બિયારણ તો.
આપણે સત્તરમી જૂને રોપ્યું એ.
હા, આવી ગઈ ને લીમડી ફૂટીને બહાર.
હા, કમ્પ્લીટ થઈ ગઈ. આ તો બબે મહિનાની થઈ ગઈ.
ઓકે.
સત્તર જૂન એટલે સત્તર જુલાઈ એટલે સત્તર ઓગસ્ટ.
બે હજાર ચોવીસ. હા.
જુઓ આ પ્રમાણે છે. જુઓ છોડ આમાં છે, પણ હજુ અમે કાઢ્યા નથી.
હમ. હા,
ચોખ્ખા હજુ કરવાની વાર છે થોડી, કારણ કે જો ઘાસ સાથે કાઢવા જઈએ તો આપણે નીકળી જાય એમ છે.
અને મૂળિયાને બધું ડિસ્ટર્બ થાય.
એ એકસો ને ત્રેવીસ કિલો થયું. એટલે આ બધા આ બધું નહોતું હો, અડધા વીઘા જેવું જ આપણે ગણવાનું, અડધામાં
હમ હમ
અડધું વીઘું.
ઓછું.
હમ હમ
પેલી બાજુ હજુ બધા ગેપ ફિલિંગ કરવાનું બાકી જ છે. જુઓ મોટી લીમડી દેખાય છે ને, એ બાજુ બધું બાકી છે.
હમ હમ હમ
એટલે જે ગણો એ મારી પાસે પચાસ સાઠ લાઈનો છે એ જ. એમાં ફર્સ્ટ કટિંગ જુલાઈની ત્રેવીસ બે રોપી, એટલે દસ જુલાઈ ત્રેવીસે રોપ્યું. ફર્સ્ટ કટિંગ ચોવીસ ચોવીસ બે હજાર ચોવીસ વીસમી માર્ચે કર્યું ફર્સ્ટ કટિંગ, એ એકસો ને ત્રેવીસ કિલો થયું, છપ્પન થયું. બીજું કટિંગ દસ જુલાઈએ કર્યું, ચોવીસમાં કર્યું, એ એકસો ને ચોવીસ એકસો ચોવીસ કિલો થયું. અરે એકસો ચોવીસ કિલો કેવાય,
વધે ને, વધી વધે.
છપ્પન છપ્પન કે
એકસો વીસ મણ કે એટલે તો નહીં ને?
ના, હવે એકસો એકસો ચોવીસ મણ જેવું થયું.
એકસો વીસ તો પહેલી વખત થયું,
હા, એકસો ચોવીસ મણ.
હા, એકસો ચોવીસ મણ જેવું થયું બીજું કટિંગ.
એકસો ચોવીસ મણ. એટલે પહેલું બી એકસો ચોવીસ,
ના, પેલું એકસો ત્રેવીસ કિલો.
ના, પેલું એકસો ચોવીસ કિલો, એ આખું વિડીયો બી છે એનું મારી જોડે.
એ જ કહું, એકસો ત્રેવીસ કિલો અને એકસો ચોવીસ મણ એમ
હા હા હા, એકસો ચોવીસ મણ.
હા, ફેર પડી જાય.
સાતમા મહિનામાં.
હા, એ સાતમા મહિનાની વીસમીએ કાપ્યું અને ફરી આ જુલાઈ ને ઓગસ્ટ બે મહિના, આ બે મહિનાની લીમડી છે.
હમ.
હવે
આ બે મહિનાનો ગ્રોથ હવે દર ચાર ચાર મહિને.
હવે એને ફર્સ્ટ લગભગ ઓક્ટોબરના ફર્સ્ટ વીકમાં એને કાપવાની ગણતરી છે. ત્રણ સાડા ત્રણ મહિના થાય, ભાવ વ્યવસ્થિત આવે તો આપવાની.
પછી જ હાથ લગાવવાનો,
બરાબર,
અત્યારે કાકા તમારું પહેલી કટિંગ શું ભાવમાં કપાયેલી?
તો ફરી જશે તો કંઈ અડી નહીં જવાની.
કશું કંઈ ના થાય, એકાદ મહિનો ખેંચવાનો.
અને રોગ રોગ બોગ કેવો આમ
રોગ તો કશું અત્યારે થોડી ઈયળ જેવું પડે તો એ બાયોડોઝ મારી દે. એટલે કશું કોઈનું નહીં.
પેલો તમા તમાકુ ખાઈને ગોર ગોરમ તમારે એવું નહીં.
માણસને માણસને બે છોડવા જોતા હોય તો પછી કાપી જાય છોડ.
આ ભેંસ તો હવે તમાકુ ખાતા થઈ ગયા છે.
હા.
પહેલાં તમાકુને હાથ નહીં લગાવતા હતા, હવે ભેંસ ખાઈ ખાઈને.
માણસ માણસને જોતા હોય તો બે છોડવા કાપી જાય, બેથી બે પોખડી ભાગી જાય, એટલે કશો વાંધો નહીં.
એ તો હવે માણસ ખાય એને, અને માણસની કેપેસિટી એની કેવી જો માણસ છે ને
અને માણસ લઈ જાય કેટલી? બે ત્રણ ડાળકી, કેમ કે યાર લીમડી પછી સુખાઈ જાય બે
લઈ જાય
નહીં, માણસની આ વસ્તુની કેપેસિટી કે શાકભાજી નહીં કે મતલબ કિલો બે કિલો, બે બે ડાળખી લઈ જાય ને એટલે ધરાઈ જાય.
દાડાની અંદર અંદર તો.
બે બે દાડા બે દાડા.
હા, વધારે લઈ જશે પછી સુખાઈ જાય.
ચાલો,
એ બી છે. તો એના અત્યારે એ મોટા છોડવા બાકી છે.
આપણે તમારે શું ભાવમાં આપો છો એમને?
પહેલા અમે આપી પચાસ રૂપિયા ગઈ. આપણે પહેલું જે આપણું કટિંગ થયું ને
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા કિલો
એ મેં પચાસ રૂપિયા કિલો કટિંગ થયું.
જે ભાવ થતું હોય આપણે ખેડૂત મિત્રને ચૂકાઈ છે. બટ હું તમને કાકા એક વાત કહેજો, એક જ મિનિટ.
બીજું બીજું કટિંગ
તમે જ્યારે આ રોપતા હતા, જ્યારે આ તમે રોપતા હતા ત્યારે શું ભાવ કીધેલો મેં તમને?
દસ રૂપિયાથી પંદર રૂપિયા કીધેલો ભાવ, કે છેલ્લો તમને દસ રૂપિયા ભાવ આવે તો પણ પોસાય જાય.
એનાથી ઉપર નહીં. હા, ખેડૂત મિત્રને અગર પોસાય તે આગળ ખેતી કરે.
પચાસ રૂપિયા આપે એમ ને?
પહેલો ભાવ પચાસ રૂપિયાનો આવ્યો. બીજો ભાવ એમણે અમે હાલવાની કહી બે વીસ રૂપિયા કહી હતી, એમણે છેલ્લા છેલ્લો ભાવ સાડા સત્તર રૂપિયા કહ્યો હતો ભલે પછી ના હાલી, માર્કેટ ડાઉન.
માર્કેટ એ ટાઈમે થોડુંક ડાઉન હતું.
પછી બે ત્રણ ચાર પાંચ દિવસ પછી ફરી અમે પંદર રૂપિયે કોઈ વેપારીને એમણે બારોબાર ભાઈ પપ્પુભાઈએ સોદો કર્યો એ પંદર રૂપિયા પંદર રૂપિયા સુધી એટલી વાળી
મતલબ મારા ફાધરે ડાયરેક્ટ વેપારી, લોકલ વેપારી, કેમ કે અમારને આટલામાં નહીં થઈ રહે, એટલે
એ એ વાળી કે એટલી
પ્રોપર એક જગ્યા બે વીઘા હોય ને ફૂલ માલ તો.
એ એકસો છવ્વીસ મણ જેવી થઈ હતી એ કરવી એકસો છવ્વીસમાં
હમ
એટલે તમારી ગણતરી આટલા,
એસી એંસીના છ પોટલા ભરાયા તો સિત્યાસી કે સિત્યાસી કિલો થાય, એંસી કિલો છે.
હા,
એટલે તમારી ગણતરી મતલબ આ આટલા તમારે અડધું વીઘું છે એમાં મતલબ આખું વર્ષ, હા તો આખું વર્ષ થઈને આખું વર્ષ થઈને કેટલાની થઈ રહેવાની?
આ વખતે મારી ગણતરી એવી છે ચાલીસ મણ નીકળવી જોઈએ, ચાલીસ
આ કેટલા વર્ષ
તો હજુ તો મારું બીજી કટિંગ જ ગયું ને.
હજુ તો બે જ કટિંગ થઈ.
વીસ બે કટિંગમાં કેટલાની થઈ?
હા, બે કટિંગમાં એક પહેલી છ હજારની થઈ, બીજી સાત હજારની થઈ, સાત ને છ તેર હજારની થઈ. પાંચ વર્ષ પછી જ ગણતરી ગણવાની છે. મારું બિયારણ ને મારી મજૂરી ને ખાવાનું ખાતર ને પાણી એ કશું હજુ મને મળ્યું નહીં. બે વર્ષ મારા પૂરા થાય, ત્રણ વર્ષ પછી મારે ચાલુ કરવાનું. ત્યાં સુધી ભાવ ઘટે તો એ ભાવ ભાઈ કે છે દસે આવીને ઊભો રહે, કારણ કે લીમડી એટલી બધી રોપાય છે દર વર્ષે, એવા સો દોઢસો સો દોઢસો વીઘા વધારે એટલું વધે છે, લોકો રોપે જાય છે.
હમ હમ
એટલે ગુલાબના ફૂલ જેવી સ્થિતિ થાય, હજારીના ફૂલ જેવી સ્થિતિ થાય, નાખીને આવવી પડે એવી સ્થિતિ થાય.
એટલે કોમ્પિટિશન આવે.
જો કદી માલ તો બધો જતો રહે, કંઈ પડ્યો પડ્યો ના રહે, દસ રૂપિયા જાય તો ફૂલ જાય નહીં. અત્યારે તો આવી સ્થિતિમાં છીએ અમે, એમાં બિલકુલ ગેપ નહીં.
કમ્પ્લીટ આખી ગેપ ક્લીન થઈ ગઈ ને બધે?
હા હા, આ વચ્ચે હજુ હજુ આ વખત આ વખતે લઈશું ને એટલે ફરી પાછું પાંચ દસ કિલો લઈને ફરી એમાં જે ગેપ હજુ થોડી વચ્ચે રહી છે એ બધી પૂરી દેવી છે, બધું સરખું કરી દેવું છે કમ્પ્લીટલી.
ઓકે, બીજી કટિંગ બી થઈ ગઈ ને હવે તો? હા હા, ઓકે, હા, કંઈ વાંધો નહીં. ચાલો, જય સિયારામ ને મળીશું.
હા, જય સિયારામ.
તે ફાઇનલી ખેડૂત મિત્ર, આપણે જે આપણા સુરતથી બી આવેલા એમને બી બતાવી દીધું અને દરેક જગ્યાએ એમને લઈ ગયા, બધે કટિંગ થઈ ગયેલી જ છે લીમડી, અને થોડીક સેમ્પલ બી લઈ લીધી છે, આપણા ખેડૂત મિત્રોને આપીશું. અને બીજી એક વાત કહી દઉં, જેમને બી આ વિડીયો સારી લાગે તો પ્લીઝ એક લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે જે પહેલાંવાળું કે મતલબ વિડીયો જોયું, મતલબ પહેલાંવાળું જે ફૂટેજ આપણે બે હજાર એકની મેં લીમડી બતાવ્યો નાપાડમાં પ્રકાશભાઈ, એમના જે ભાગ્યા રહ્યા ને ભાગ્યા, હવે એમના ભાગ્યા શું કે કે આ નાગરસો લીમડી સો રૂપિયા દોઢસો રૂપિયા મણ જાય છે. હવે મેં પછી એવું કીધું એમને, સો રૂપિયા દોઢસો મણ જાય છે તે પછી એક કામ કરો ને, ખોદી કાઢો ને લીમડી, હે. એટલે હવે શું કહીએ, પછી મને આજે આપણા સુરતના જે સબસ્ક્રાઈબર આવ્યા છે ખેડૂત મિત્ર, એ બી બહુ સારા હતા. એમને એવું કીધું, જો રિતિકભાઈ, જે પોઝિટિવ રહેશે તે નેગેટિવ તો રહેશે તમારા જોડે, તો એટલે એટલું બધું નહીં બધા ઉપર વાત ઉપર એ કરવાનું. એટલે પછી મેં બી છોડી દીધું છે પહેલાંથી જ. એટલે પણ હું એવું કહેવા માગું છું ખેડૂત મિત્ર, કોઈ એકબીજાને ખેડૂત મિત્ર ને મતલબ કોઈને કરવા નહીં દેતું આ લીમડી ખેતી, કે ના કરશો, નહીં સારી લીમડી, નહીં ખેતી. અરે ભાઈ, ના સારી હોય તો પછી તું કેમ કરું છું લીમડી આટલા વર્ષોથી, હે ચોવીસ વર્ષથી?
મતલબ પ્રકાશભાઈની વાત નહીં કરતો, પ્રકાશભાઈના જે ભાગ્યા રહે ને એ એવું હોય તો એમની ફૂટેજ બી સાઈડમાં મૂકી દઉં. એમનો મેં વિડીયો નહીં બનાવ્યો, નકર હું વિચારતો વિડીયો બનાવ નાખી દઉં, બટ શું કરીએ આપણે, કઈ માથાકૂટ કરીએ આટલી બધી કોઈની જોડે. તો ચાલો મૂકું છું અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. પ્લીઝ સારી લાગે તો એક લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ. તો જય સિયારામ અંકલ, શું નામ છે આપણું?
જય શ્રી યોગેશ પટેલ,
યોગેશભાઈ પટેલ. કઈથી આવ્યા exactly?
Surat,
Surat, exactly Surat city.
Surat
Okay. જય સિયારામ અંકલ, શું નામ આપણું?
જય શ્રી રામ. પૃથ્વીરાજભાઈ રાજપૂત.
પૃથ્વીભાઈ રાજપૂત. ઓકે, તો અંકલ અત્યારે તમે જેટલી બી ખેતર જોયા મારા, કેવું લાગ્યું તમને ફાર્મ?
પરફેક્ટ છે, બધા બધા પરફેક્ટ.
બધા પરફેક્ટ છે? ઓકે, હા,
વ્યવસ્થિત છે, ફર્સ્ટ ક્લાસ છે અને સારું લાગ્યું એમ જોઈએ.
ઓકે. ટેનમાંથી કેટલું રિવ્યૂ આલશો? ટેનમાંથી કેટલી ફીડબેક? ટેનમાંથી
આપણે
ટેનમાંથી ટેન.
ટેનમાંથી ટેન?
ટેનમાંથી ટેન, બેવ બેવ ફાર્મરે સારો રિસ્પોન્સ આપ્યો.
Okay, thank you.